DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વ યોગ દિવસની વાસદ એસવીઆઈટી ખાતે પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. એસવીઆઈટીના 300થી પણ વધુ સ્ટાફ મેમ્બર અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે કોલેજના આચાર્ય ડોક્ટર ડીપી સોનીએ જણાવ્યું હતું કે યોગ દ્વારા તમે તમારું સ્વાસ્થ્ય કઈ રીતે સારું રાખી શકો છો અને વિદ્યાર્થીઓ એકાગ્રતા કેળવી પોતાના અભ્યાસમાં વધુ સારી રીતે ઉચ્ચ ગુણ મેળવી શકે છે તેમ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના ડીપીઈ અને એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર વિકાસ અગ્રવાલ અને તેમની ટીમ લીડર પ્રાપ્તિ પટેલની દેખરેખમાં કરવામાં આવ્યું હતું. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનકભાઈ પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિકભાઈ પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, ટ્રસ્ટી સતીશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, હેમંત પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી સર્વેને વિશ્વ યોગ દિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.